પહેલા વાત, ખોડલધામ ટ્રસ્ટમાં ફરી એકવાર આંતરિક વિવાદ સપાટી આવ્યો છે. પરેશ ગજેરા બાદ મહિલા સમિતિના પ્રમુખ શર્મિલાબેન બામણિયા સહિત કન્વીનરોએ રાજીનામા ધરી દીધા છે. ખોડલધામના કાર્યક્રમમાં નાના મોટા કામની જવાબદારી અને સંખ્યા એકત્ર કરવાની મુખ્ય જવાબદારી મહિલા સમિતિના માથે હોય છે. તેમ છતાં મહિલાઓની નોંધને લવાતા મહિલા સમિતિના પ્રમુખ, Rajkot જિલ્લા કન્વીનર, વોર્ડ કન્વીનર્સ અને ઝોન કન્વીનરોએ રાજીનામા આપી દીધા છે. બીજી બાજુ રાતોરાત માનીતા કન્વીનરોને જવાબદારી સોંપી દેવામાં આવી છે. ખોડલધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અભૂતપૂર્વ સફળતા મળ્યાની સાથે પરેશ ગજેરાને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારબાદ પરેશ ગજેરા અને નરેશ પટેલ વચ્ચે નાની મોટી વાતોને લઈને અણબનાવ વધ્યા હતા, જે બાદ પરેશ ગજેરાએ રાજીનામું ધરી દીધું છે. ત્યારે હવે મહિલા સમિતિના મુખ્ય કાર્યકર્તાઓએ રાજીનામું આપી દીધું છે, જેથી ખોડલધામ સંસ્થાને ફટકો પડ્યો છે. ખોડલધામ ટ્રસ્ટમાં ફરી એકવાર આંતરિક વિવાદ સપાટી આવ્યો છે. પરેશ ગજેરા બાદ મહિલા સમિતિના પ્રમુખ શર્મિલાબેન બામણિયા સહિત કન્વીનરોએ રાજીનામા ધરી દીધા છે. ગૌતમ ભેડા જોડાઈ ગયા છે, આ અંગે માહિતી મેળવીએ. ગૌતમ, ખોડલધામ ટ્રસ્ટમાં ફરી એકવાર આંતરિક વિવાદ, શું છે આખો મામલો?
હજી ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે, ખોડલધામ સમિતિ જે છે તેમાં જે પ્રમુખ છે, મહિલા પ્રમુખ, તેમણે રાજીનામું આપ્યાની જે ઘટના છે તે સામે આવી છે. શર્મિલાબેન બાંભણિયા છે તેમણે અને સાથોસાથ અન્ય કન્વીનરો તેમજ જે વોર્ડ અને ઝોનના કન્વીનરો છે તેમણે પણ આજે મહિલા સમિતિ છે તેમાંથી રાજીનામું ધર્યા હોવાની એક વાત સામે આવી છે. મહત્વનું છે કે આ પહેલા જે કાર્યક્રમ થયો હતો તેમાં કોઈ ખાસ ખાસ જે ગરબાનો કાર્યક્રમ હતો તેમાં ખાસ નોંધ ન લેવાતા તેમણે રાજીનામું આપ્યા હોવાની વાત ચર્ચાઈ રહી છે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય કોઈ જે કહી શકાય નિવેદન છે તે સામે નથી આવ્યું. મહત્વનું છે કે જે આ સમગ્ર વિવાદ હતો, આ પહેલા પણ પરેશ ગજેરા છે તે જે ખોડલધામના પ્રમુખ હતા તેમણે પણ રાજીનામું આપ્યું હતું અને પછી હવે ફરી એક વખત આ જે રીતના મહિલા કન્વીનરો અને પ્રમુખ છે તેમણે રાજીનામું આપ્યું છે, એટલે ફરી એક વખત જે વિવાદ છે તે શરૂ થયા હોવાની વાત સામે આવી રહી છે. જોકે આ વિવાદ વધુ ન વકરે તે પહેલા જ ફરી એક વખત નવા કન્વીનરો અને પ્રમુખની નિમણૂક છે તે કરી દેવામાં આવી છે, જેથી આ જે સમગ્ર મામલો છે તેને ક્યાંક ક્યાંક આગળ ન જાય. જી.
બિલકુલ ગૌતમ, માહિતી માટે આપનો આભાર. તો ખોડલધામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અભૂતપૂર્વ સફળતા મળ્યાની સાથે પરેશ ગજેરાને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. જોકે હવે આ આખો મામલો ફરી એકવાર વિવાદ પકડી રહ્યો છે.